જિલ્લાઓમાં, મહાનગરપાલિકાઓમાં અનેક બેઠકો મળતી હોય છે, પણ ખરેખર આ બેઠકમાં ખબર નહીં કેમ જાણે કોઈ કામ કર્યાનો કે કોઈ ચર્ચા કર્યાનો માત્ર દોડ થતો હોય એવું લાગે છે. નવી નવી બેઠકો મળે છે, પણ ફરિયાદો એ જૂની ને જૂની જ રહે છે. આપણું વિધાનસભા સત્ર શરૂ થાય એ પહેલા surendranagarમાં જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક મળી હતી. એમાં પણ જાણે ચર્ચાઓ અને સૂચનાઓનો માત્ર દોડ જ કરવામાં આવ્યો હોય તેવું લાગે છે, કારણ કે પ્રજા હજુ સુધી પણ પોતાનો આક્રોશ ઠાલવી રહી છે. ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે પ્રજાના પ્રતિનિધિ એટલે કે આ વિસ્તારના ધારાસભ્યએ વિધાનસભામાં આ મુદ્દે રજૂઆત કરી છે, શા માટે surendranagarની પ્રજા આક્રોશિત થઈ છે? શું છે તેમની સમસ્યા? જાણીએ અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ઓગસ્ટ મહિનાના અંતમાં surendranagarમાં જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક મળી હતી, પણ કહી શકાય કે આ બેઠક જ નવી હતી, ફરિયાદો એની એ જ હતી. બેઠકમાં ધારાસભ્યએ રોડ, રસ્તા, પાણી, ગટર, સિંચાઈ આ બધા મુદ્દે રજૂઆત કરી, પણ પ્રશ્ન એ ઉઠે છે કે હવે આ જ મુદ્દે કેટલીક વાર રજૂઆતો કરવાની, આ સમસ્યાઓનું સમાધાન ક્યારે મળશે? વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાએ surendranagar જિલ્લામાં વિકાસના કામો ઝડપથી પૂરા કરવા માટે અધિકારીઓને તાકીદ કરી. જિલ્લામાં પાણી પુરવઠા વિભાગના તમામ સરકારી માળખાઓની સમયાંતરે સફાઈ કરવા સૂચનાઓ આપી. પાટડીના ધારાસભ્ય પી કે પરમાર એમણે પાણી પુરવઠા, નર્મદા વિભાગ જે છે, કેનાલોના કામ સહિતના કામો અંગે ચર્ચા વિચારણા અને સમીક્ષા કરી અને બાકીના પૂરા જે કામો છે એને પૂરા કરીને અધિકારીઓને કામો પૂરા કરવા માટે જણાવ્યું. ધાંગધ્રાના જે ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, એમણે યોગને ઇવેન્ટ નહીં પણ મુવમેન્ટ બનાવવું એવું કહ્યું. એટલે મોટા ભાગના અધિકારીઓ પણ આ જે બેઠક હતી એમાં ઉપસ્થિત રહ્યા હતા. આવું બધું સમાચારમાં જોઈએ અને સાંભળીએ એટલે આપણને એમ થઈ જાય કે આપણા પદાધિકારીઓએ અધિકારીઓને હવે સૂચના આપી દીધી છે એટલે બધા જ કામો સરળતાથી ને સરસ રીતે થઈ જશે. પણ આવી તો કંઈક બેઠકો યોજાય ને કંઈક સૂચનાઓ અપાય, પણ વાસ્તવિકતા એ છે કે કામો થયા નથી. વઢવાણમાં જે કેનાલો છે એ અમુક ખેડૂતો માટે આશીર્વાદ નહીં પણ અભિશાપ બની ગઈ છે. ચાર વર્ષથી વધુ સમય વીતી ગયો, સો વીઘાથી વધુ જમીન છે જે નર્મદાની કેનાલો લીકેજ થતા પાણીમાં ડૂબી ગઈ છે. દર વર્ષે રિપેરિંગના નામે નર્મદા વિભાગ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ પરિસ્થિતિ જે છે એ બદલાતી નથી. ખેડૂતોએ આ અંગે રોષ ઠાલવતા શું કહ્યું, પહેલા સીધા તેમને સાંભળીએ.
ભાઈ મહેમૂદભાઈ, વાઘેલા રોડે મારી વાડી છે. કેનાલ લીક છે ચાર વર્ષથી, કેનાલ લીક છે અને પાણીની પાઇપલાઇન મારા ખેતરમાં છે, મારી વાડીમાં એ હોટ લીક છે. ચાર વર્ષથી કોઈ રજૂઆત મારી સાંભળતું નથી.
કેટલી વાર રજૂઆત કરી છે ચાર?
ત્રણ વાર રજૂઆત કરી પણ કોઈ કોઈ ધ્યાનમાં સરકારી માણસ લેતું નથી.
તંત્ર તો એવું કહે છે કે દર વર્ષે રિપેરિંગ કરી છે કે
કોઈ રિપેરિંગ કરવા આવતું નથી અને અરજી કોઈ અમારી સાંભળતું નથી. ત્રણ વાર અરજી આપી મેં, કોઈ સાંભળતું નથી મારી અરજી.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પડતર હે ત્રણ ચાર વર્ષ બાર વાડી પાણીમાં તડબડાટ હે. તમે ન હોય તો ફોટા ફોટા પાડી જાઓ, જોઈ જાઓ મારી વાડીમાં.
શું માંગ છે, શું કરવું જોઈએ?
રિપેરિંગ કરવા રજૂઆત કરવાની છે.
આ ખેડૂતોની સમસ્યાનું સમાધાન ક્યારે આવશે એ પ્રશ્ન છે. આ સિવાય surendranagar અને વઢવાણને જોડતો જે પુલ છે, પુલના સળિયા દેખાવા લાગ્યા છે. વીસ વર્ષ પહેલા આ પુલ બન્યો હતો. કલેક્ટર દ્વારા આઠ સપ્ટેમ્બર સુધીમાં તમામ રોડ રસ્તાઓ રિપેરિંગ માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેનો કોઈ અમલ થયો જ નથી. પ્રજા પરેશાન છે અને કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ એવો પણ પ્રશ્ન કોઈ પૂછવા પણ જ નથી રહ્યું, કારણ કે બધા પોતાની જવાબદારીમાંથી છટકી જાય છે ને પછી ભોગ બનનારનો જે પરિવાર હોય છે એ ચિંતા કરતો અને આંસુ વહાવતો રહી જાય છે, બીજું કંઈ જ નથી થતું. સિવિલ હોસ્પિટલ પણ કથળતી પરિસ્થિતિમાં છે. એક બાજુ રોગચાળો ફાટી નીકળ્યો છે અને બીજી તરફ આરોગ્યલક્ષી સેવાઓનો સિવિલ હોસ્પિટલમાં અભાવ જોવા મળી રહ્યો છે. સિવિલની જે લેબોરેટરી છે એમાં ટેસ્ટિંગ નથી થઈ રહ્યા. Vitamin B twelve, D three, thyroid, iron, folic acid, calcium આ બધા જ રિપોર્ટ સિવિલની લેબમાં નથી થતા. દવા બારીઓ પર સામાન્ય બીપી અને ડાયાબિટીસ જેવી દવાઓ પણ નથી મળતી. તો આવામાં ગરીબ દર્દીઓ જાય તો જાય ક્યાં અને આ સિવિલ હોસ્પિટલનું કરવાનું શું?
દેવેન્દ્ર કુમાર ગણપતરામ ઠાકર, ઉંમર વર્ષ એકાશી, surendranagar શહેરી વિસ્તારમાં એક સિનિયર સિટીઝન નાગરિક છું અને આજે Surendranagarની મહાત્મા ગાંધી સિવિલ હોસ્પિટલમાં જે કંઈ પરિસ્થિતિ છે એનું બાબતમાં હું લોકોની જાણ માટે કહું કે આ એક સિવિલ હોસ્પિટલ જ્યાં સિવિલ સર્જન બેસે છે ત્યાં કોઈ પેથોલોજી લેબોરેટરી અસ્તિત્વમાં નથી. આ માટે જે કંઈ રિપોર્ટ કરાવવાના થાય એ કોઈ ખાનગી હોસ્પિટલમાં મોટા મોટા ચાર્જીસ વસૂલ કરતી હોય એવી ખાનગી હોસ્પિટલમાં પેથોલોજી લેબોરેટરીમાં રિપોર્ટ કરવા પડે છે. લોકો ત્રાહિમામ છે. આ માટે હું સિવિલ સર્જનને ખાસ જણાવું કે આ હોસ્પિટલમાં એક સરસ મજાની પેથોલોજી લેબોરેટરી શરૂ કરાવે, તજજ્ઞ માણસો મૂકે, જેથી કરી અને લોકો ખાનગી હોસ્પિટલોમાં જઈ અને જે કંઈ મોટા મોટા ચાર્જીસ વસૂલ કરે છે એ બધું બંધ થાય એવી મારી જે કંઈ ઈચ્છાઓ છે. લોકો પરેશાન ન થાય એ માટે હું સિવિલ સર્જનને વિનંતી કરું કે તાત્કાલિક ધોરણે પેથોલોજી લેબોરેટરી ચાલુ કરે.
પાણીમાં પણ ધાંધિયા છે. લગભગ છેલ્લા પાંચ થી છ દિવસથી પાણી વિતરણમાં વિક્ષેપ થયો છે ને એના કારણે ત્રણ લાખથી વધુ લોકો છે જે તરસે તરસી રહ્યા છે. ધોળીધજા ડેમમાં ટ્રાન્સફોર્મરમાં ખામી સર્જાઈ છે અને આ ડેમ પરથી પાણીનું ટ્રાન્સફર બંધ કરી દેવામાં આવ્યું છે અને આ કારણે વઢવાણ, જોરાવરનગર સહિતના વિસ્તારો છે ત્યાં પાણીની કટોકટી સર્જાઈ છે. આ ધોળીધજા ડેમ વીસ, આ જે ડેમ છે એની અંદર વીસ ફૂટથી વધારે પાણી ભરેલું હોવા છતાં પાણીનું વિતરણ કાર્ય જે છે એ સ્થગિત થઈ ગયું છે. આ પરિસ્થિતિને લઈને મહાનગરપાલિકા પર ભારે આક્ષેપો કરવામાં આવ્યા, લોકોમાં ભારે રોષ ફેલાયો. તાત્કાલિક પાણી વિતરણની જે વ્યવસ્થા છે એને પુનઃ સંચાલિત કરવાની માંગ ઊભી થઈ છે. પણ આટલા બધા પ્રશ્નો હોવા છતાં આ વિસ્તારના ધારાસભ્યોએ આજે વિધાનસભા ગૃહમાં આ બાબતને લઈને કોઈ જ સવાલ નથી કર્યો. એક ચોટીલાના ધારાસભ્ય શ્યામજીભાઈ ચૌહાણ છે, એમણે છેલ્લા બે વર્ષમાં surendranagar જિલ્લામાં પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત કેટલા ચેકડેમ બનાવવામાં આવ્યા છે અને કેટલા ખેડૂતોને એનો લાભ મળ્યો છે એ પ્રશ્ન રજૂ કર્યા હતા. પણ નવાઈની વાત એ છે કે surendranagar ને વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય જે છે jagdishmakwana, એમણે આ આ સમસ્યાઓ અંગે કંઈ જ નથી કર્યું. હકીકત એ છે કે અધિકારીઓને સૂચનાઓ આપવા માત્રથી કામ નથી થઈ જતા, સૂચનાઓની અમલવારી થાય છે કે કેમ એ પણ જોવું જરૂરી છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.